ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વાગી ગયા છે 6, 6:30 થવા આવ્યા કા મમ્મી?
હા, 6:30 થઈ ગયા.
કેવો વરસાદ આવે છે પણ હે ને, તો કેવો વરસાદ આવે, બહુ આવ્યો પણ.
6 વાગ્યાનો આવે છે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:30 ને પપ્પાનો ઓફિસ જવાનો સમય થાય છે અને વરસાદ કે મારું કામ, વરસાદ ચાલુ ને ચાલુ છે, પણ સવાર કરતાં ઓછો થઈ ગયો. સવારે તો ધબધબાટી અને કડાકા ને ભડાકા સાથે આવ્યો, 6 વાગ્યાનો ચાલુ હતો. અત્યારે તો ઓછો છે વરસાદ. જો આવે તો છે જ તે, તમને દેખાતું હોય તો. એકદમ જ ઠંડક પ્રસરી ગઈ છે વાતાવરણ, એકદમ ઠંડક ઠંડક પ્રસરી ગઈ વાતાવરણની અંદર. અને મારા કાનો જો હજી અત્યારે જાય કાદીક અત્યારે જાગ્યો તું?
હા, અત્યારે જઈ ગયો તું.
હે,
હમ તડાકા કેવા થતા હતા?
કેમ જાગી ગયો તું? વચ્ચે વીજળી થઈ હતી એટલે?
તડાકા વીજળી થઈ એટલે.
હે, એટલે જાગી ગયો તો? હે, નાખવાનું જ કામ મારા ભાઈનું. તો ચાલો હવે કાળા ઉનાળે જો આપણે છત્રીની શોધખોળ કરીએ છીએ. જો માળિયું ખોલ્યું છે, પપ્પાને જવાનું છે એટલે હવે રેનકોટ ગોતીએ કે છત્રી ગોતીએ? પપ્પા શું ગોતવું છે?
હા, એ છત્રી ચાલશે.
છત્રી ચાલશે? શું છત્રી ગોત દેવી છે તમને? ગાડી ઉપર કાગડો નહીં થઈ જાય ને?
ના ના, ગાડી ઉપર તો પછી હેઠે આગળ ઊભું રહ્યો કે રસ્તામાં અટવાઈ ન જાય.
છે હા હા હા, કઈ નહીં, ચાલો તો એમને છત્રી જોતી, છત્રી ગોતી નાખીએ. તો જો આપણે આ થેલકું ઉતારી લીધું છે છત્રી ગોતવા. જો આમાં છે આપણી છત્રીઓ, વધારાનો સામાન મૂકતા હોય ને એમાં છત્રી છે. પપ્પા કઈ જોતી તમારે? બે છે. ચાલો પપ્પા આગળ જઈએ આપણે, તમને જે ગમે તે તમારી. ચાલો પપ્પાને બ્રાઉન ગમી, નવી ન ગમી, એ નવી અમારી. પપ્પાને છે ને બ્રાઉન ગમી અને બ્રાઉન લઈ લીધી.
હાલ બેટા, હાલ.
અને મમ્મી જો સામે બોક્સમાં.
ઠંડક લેવા બેઠી છે.
મમ્મી કહે કે હું તે ઠંડક લઉં કા મમ્મી? પંખા એસીની કંઈ આ જરૂર નહીં એટલે.
જરૂર નથી કે બેટા, આજે તો ચાલ મકાનો તો ઠંડક લેશે મકાનો તો બેટા.
અહીંયા જો દૂધ લઈને બેઠા છે.
ગરમ છે મેં હારા ઠંડુ છે ને ઠરી જાય તો દેખો મમ્મા બોલાવે.
કાનો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવો કેવો કડાકો થયો રાતે કાન એ એમ કહેવાય ને વહેલા
રાતે નહીં, હવારમાં વેલા. મારે કાનો બેઠો થઈ ગયો,
મજુ કો બી ગયો ખબર કડડ કડડ ને દેખો.
ક્યાંક પડી હશે એવું લાગ્યું મને,
હા, કેવો મોટો કડડ પ્રકાશ કેટલો મોટો થયો તો કા બેટા.
ક્યાંક પડી હશે વીજળી.
પ્રકાશ કેવો આવ્યો હતો? કડકડ કડકડ વીજળી થઈ ગઈ ને.
બા પડદા બંધ હતા તો હોહરો અંદર પ્રકાશ આવ્યો હતો.
હા, એટલો આવી ગયો પ્રકાશ કાન બેટા. મારી દીકરો તો મકાન બિચાર હું તો નહીં તર શાંતિથી તાર કડ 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 અવાજ જાગી ગયો કા બેટા.
હે કાનો? હમ. તો ચાલો હવે છે ને પપ્પા જો શું કરે. પપ્પા શું થયું?
પપ્પાની પાસે રિપેરિંગ રિપેરિંગ હારું હારું હોય ને. આ દોરો માર દેવાય પપ્પા, દોરો માર દો હમણાં, રેવા દ્યો. રબર કરતા એક ટેભો લઈ લેવી ને એટલે થઈ જાય. જો આ એક વાયર નીકળી ગયેલો છે એટલે. તો ચાલો આપણે પપ્પાનો પહેલા તો સુવિચાર લઈ લઈએ કા પપ્પા?
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, માણસ તમને જોઈને નહીં પણ તમારો સમય જોઈને તમને બોલાવે છે.
હા, સાચી વાત છે. આપણને જોઈને ન બોલાવે પણ આપણો સમય કેવો છે, આપણો સમય જો સારો હોય તો બોલાવવા માંડે, નબળો હોય તો કોઈ ન બોલાવે.
હા, સમય. હા હા, માણસનું કોઈ મહત્વ નથી એમ.
સાચી વાત. પપ્પાએ વાત કરી ને, માણસ છે ને સમય જોઈને, એટલે આપણે જો આપણો સમય જો સારો હોય ને આપણે જો ફેમસ થઈ ગયા હોય ને તો સામેથી આપણને બોલાવવા આવે, અને આપણે જો નોર્મલ વ્યક્તિ હોઈએ ને તો આપણી પાસે આવે નહીં, બોલાવે નહીં આપણને, આપણે સામેથી એની પાસે જવું પડે એમ.
હા
એટલે માણસ એવો છે ભાઈ. તો એવું બધું ચાલી રહ્યું છે. ચાલો હવે પપ્પાની છત્રી સાંધી દઈએ આપણે, છત્રી. તો જો ચોમાસું આવી ગયું હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે ને, તો અહીંયા જો આપણે સાફ સુફ કરવાનું ચાલુ થઈ ગયું, સાફ સફાઈ વધી ગઈ કા મમ્મી?
સાફ સફાઈ વધી ગઈ. તો કેટલું આમ જો
આમ જો નીચે કદડો આવ્યો હોય, આવું ક્યાં થયું મમ્મી?
કોને ઉપરથી આવ્યા બધા ધોયું હોય ને ઉપરથી માથે આવું ક્યાં આપણે આવું તો
આમ જો કેવું ગંદુ, આખી બાલ્કની બગડી ગઈ. તો હું કેટલી મસ્ત ચોખ્ખી હોય ને આવી બગડી ગઈ. જો મમ્મી છે ને અહીંયા પાણીની ડોલ લાવીને સાફ કરે.
ઉપરથી બધા ધોવાય ને આમ.
તો મમ્મી આપણે તમારે શ્લોક લેવાનો જ બાકી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, બાકી છે.
પહેલા તો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ક્લેબ્યમાસ્મગમ પાર્થ નૈતત્વયુપપદ્યતે શૂદ્રમ હૃદયમ દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ.
સરસ. જો મમ્મી અહીંયા જ તે મમ્મી કે હું કામ કરતા કરતા તને શ્લોક આપી દઉં.
તો અશોક લઈ દો તો ને આ કબૂતર રાતે બેઠું છે, સમજાણું?
જો હા, જો આખું પાટિયું એનું ઉપર છે ને હું નવું પેપર જ લગાવી દઈશ પછી.
પ્લાસ્ટિક જ મૂકવું પડશે, પ્લાસ્ટિક જ તે.
આ છે ને ઓલું કરવાનું મમ્મી, આ મને યાદ ન આવ્યું સવારમાં છે ને આખા ઉપર એસી ઉપર જ તે એક ડોલ ઠલવી દેવાની હતી કમ્પ્રેસર ઉપર.
હા, આયા. હા, ના હશે, થઈ ગયું છે લગભગ.
પડતા નહીં આ ઓલામાં, નીચે ઉતરો બાપા, આ પૈડા હોય તો મારે ક્યાં લઈ જવા? આમ જો આમ જો આમ જો, ના પાડવી નથી પેલા કર્યો. સ્વભાવ જાય કઈ મમ્મી? નો એને એને એમ કીધું બોલો ન જાય. મારે શું કેવું, મારે કઈ કહેવાય જ નહીં. એને હા પાડી દીધી ન જાય એમ એટલે. તો ચાલો હવે હું જ જાઉં ને, એ નહીં માને, મળીએ થોડી વાર રહીને. તો જો અહીંયા 10:30 થઈ ગયા છે ને સાસુઓ ફ્રી થઈ ગયા છીએ અને આ તો વરસાદ છે, કપડાં સુકાવાની રામાયણ. તો કપડાં જો મમ્મીએ સુકવાઈ, સરપ્રાઈઝ ઘટતી હતી ને જગ્યા, તો જો મમ્મીનો જુગાડ.
હેલો,
લે, કોનો ફોન આવ્યો દીકુ?
કેમ લાગી ગયો રામ જાણે.
કાનુ એ લગાડી દીધો હોય.
હા, બાંધ કર્યો હતો ને તે ઉપર ઓલ કરેલું હોય.
હે કાનો? તો જો અહીંયા મમ્મીનો જુગાડ તમે જોઈ શકો છો. એમ કે છે કે દોરી ઓછી પડતી હતી, જગ્યા દોરી નહીં, એટલે એને આ રીતે લગાવ્યા છે કપડા. ઓ my God mummy, તમારું માઇન્ડ.
પવન આમ તેમ થાય એટલે તરત સુકાઈ જાય ને. મેં કીધું નીચે જગ્યા નહોતી
અરે તમે શું મગજ ચલાવ્યું મમ્મી.
તો પછી ઘટે તો મેં
આજો આજો, લઈ લો તો ફોન. લે લે, આમ જો તો. એ
દે
કેમ નથી લેવાનો ફોન?
આલા ઘૂઘરો ને બટાકા
ટોયસ થી રમો. હાલો,
તારા આ તારું જો.
ટોયસ થી રમવાનું છે. હાલો, તાર ટોયસ ક્યાં ગયો? ઊભો થઈ ચાલ. હા, ઊભો થઈ ચાલ. Stand up. હા હા, અરે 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 અરે,
અરે વાહ, અરે તો ડાન્સ કરે જો, તો ડાન્સ કરે, ડાન્સ કરે. અરે અરે અરે, એલા એલા એલા, જમ્પિંગ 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 કાનું, જમ્પિંગ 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 કરો તો કાનું, જમ્પિંગ
ઓહો, બહુ ડાન્સ કર્યો કાનો તે તો. એ એ એ એ એ કાનુ કે સિયા ઉનાળો આવ્યો ત્યાં મેં પાછો ચોમાસું જોઈ લીધું.
આઈના આઈના.
ક્યાં પંખો ફરે? ઉપર પંખો જોઈને તાન ચડે. બોલો કાનો, પ્રાશિવ, પૂપ ક્યાં થાય?
હા,
પૂપ એ ન્યા નો થાય ગાંડા. ગાંડો તેમાં કેવી ખબર પડે કા હવે?
ખબર ન પડે ને.
એ ભગવાન, આ છોકરાનું શું કરશું? કાનૂની કોમેડી. તો ચાલો, જો મમ્મીનો જુગાડ તમને કેવો લાગ્યો જણાવજો પેલા તો. કાનો કોની હારે રમેશ? એ
જો કાનું,
એ ટીવી નો ફોડતા બા દીકરો બે થઈને.
હા, તે આમ કરે એ ન પડે.
કા દીકુ, બાને કે જોરથી બોલ મારીને સીધો ટીવી ઉપર જાય નહીં, નીચે આવી જાય. એ એ એ એ બાજો બાજો, કાનો હારે નાના બની ગયા કા મમ્મી?
હા,
કાનો બા તારા રે બોલ બેટ રમવા આવશે જોજે. એ એ એ એ એ એ ભાઈ ઉભા રહેજે, એ ઉભા રહેજે, આ બાજુ આવતો રે, આવતો રે, આવતો રે.
જો કાનું,
જો બા રમે છે, જો
લે ભાઈ, મને ઘા કરે પાછી. જો જો ઘા બાલ, જો જો.
જો. એ એ એ અહીંયા જો મમ્મી રમે ને આ ભાઈને મજા આવે જો.
લાય, આને આવા દે, આવા દે.
એ આ એ
એવો દાંત, કેવો દાંત કાઢે, દોડું ને આમ. જો જો, આ
ઈ ઈ હું એ કાનું એના બાસ્કુત મમ્મી એટલું ગમે ને.
બાસ્કુ તો હમણાં જઈને પાછળ ફસાઈ ગયો તો.
અરે
હમણાં તો જો ને પછી આમ કહીને હાથે નીકળી હોત ગયો.
એ એ કાનું
બહુ ગમે પાછળ જવું. જોજે કાન.
એ એ એ તો જો આ વરસાદી ઠંડા ઠંડા વાતાવરણમાં જો આપણે બનાવી નાખી છે ચા ને આજે છે ને ચા ને ખારીનો નાસ્તો કરવાનો છે. તો ચાલો કોને કોને ચા ને ખારીનો નાસ્તો ભાવે છે જણાવજો. ચા તો આપણી બની ગઈ છે, ખારી કાઢી લઈએ. મસ્ત મજાની ખારી હે જો. અને જો કેટલી કેરી બધી પાકી ગઈ, બીજી પાકી ગયેલી છે ને એ ડાયરેક્ટ તે તગારામાં જ કાઢી નાખે છે, કારણ કે વધારે અંદર ગરમી થાય તો વધારે પાકી જાય એટલા માટે. જો આખું તગારું ભરીને પાકી ગઈ છે. તો ચાલો આપણે ચા નાસ્તો પહેલા કરી લઈએ મસ્ત મજાનો, પછી મળીએ આગળ. જો અહીંયા મમ્મી ને કાનો બે આવી ગયા છે લેવા. શું ગયા તા?
આ કેરી
શું કામ કેરી લાવ્યા?
એ ભજીયા બનાવે છે ને સાંજે.
કેરીના?
હા,
મમ્મી કેરીના ભજીયા ખાવાનું કે છે, તો આજે કેરીના ભજીયા. મમ્મી આખી કેરીના બનાવવા છે કે કટકી કેરીના?
આખી તો આવડી મોટી એક.
એક કેરી બોળીને સીધી તળ નાખવાની.
મેં કેમ આખા તરબૂચ ના કેતા તમે એમ.
હા, હું તે બનાવું છું મમ્મી, હું ફેમસ છું આખા તરબૂચના ભજીયા માટે. તો આખા તરબૂચના હું બનાવું, ટેટીના બનાવું, આખા ચીકુના બનાવું, એટલે જ કહું છું આખી કેરીના બનાવવા છે કેમ એમ. આજે બનવાના છે કેરીના ભજીયા, તો જોવાનું ભૂલતા નહીં. કા મમ્મી?
હા, કેમ કેરીના ભજીયા કેવા ગોય છે.
હા, બટેકા પૂરી બનશે અને કેરીના ભજીયા બનશે સાંજે આજે, એટલે કેરી લાવ્યા છીએ.
આમ હટકું પકડ.
કા મમ્મી?
હા,
તો જો અહીંયા વાગી ગયા છે 4:45 અને જો અહીંયા કાનૂને છે ને મમ્મી છે ને લાવ્યા ને ચીકુનું જ્યુસ પાવા માટે દૂર જતો રહ્યો હતો, પણ જેવો હું ચટપટો નાસ્તો લઈને આવી ને મારી પાસે આવી ગયો. જો આ નાસ્તો લાવીને એટલે જો ભાઈ આવી ગયા. ક્યાં મમ્મી ક્યાંય ભાગી ગયો?
એ બહુ ભાવે.
જો જો નજર કરે ઈ, જો જો
એ ચટપટું બહુ ભાવે છે.
મમ્મા ઓલું જ્યુસું પીવાનું, જ્યુસું જા, જ્યુસું રહ્યું.
આ આ મમમ છે જો તારો.
જો જો મમ્મમ રહ્યું તારું.
તારો આ મમમ છે જો.
મમ્મમ
એ નહીં. આને બેટા લે, આ પીયુષ બેટા લે.
મમ્મમ જા મમ્મમ આપે. જો જો આલે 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 મમ્મમ આલે આલે લે.
આલે મામા, આલે મામા.
તો કેવું મોઢું ફાડે મમ્મી જો.
જો જો જો, તીખું લાગતા આમ ખાઈ જાય.
હા, તો ચાલો જેને આવા મસ્ત, આ નામ શું છે મમ્મી?
તો આમ કરી ખાઈ જાય છે.
મસાલા મસ્તી એવું કંઈક છે કંઈક.
મસાલા, મસાલા મસ્તી.
હા, એવું કંઈક છે. કાનું મસાલા મસ્તી તને ભાવે છે આ ભૂંગળા? મમ્મમ નહીં, તારે પેલા જ્યુસું પીવાનું. જા જ્યુસું પી લે પછી મમ્મમ મળશે. ચાલો બધા નાસ્તો કરવા માટે.
તું બેટા બહુ ભાવે દેખો આમ જો ખોળામાં.
કાલીકુ અત્યારે નાસ્તો કરવી અને રોંઢો કહેવાય, રોંઢો કરવા.
મસ્ત મજાના મસાલા મસ્તી છે. તો જો આપણે છે ને બનાવવાનું છે આજે બટેકા પૂરી, મરચાના ભજીયા ને કેરીના ભજીયા. જો મમ્મી અહીંયા શું કરે છે? શું કરો છો મમ્મી?
હા, લીંબુ નીચું.
જો અહીંયા મરચાની છે ને મમ્મીએ ચીરું કરી નાખી છે, લીંબુ મીઠું વાળા કરી નાખી એટલે ખાટા મીઠા થાય કા મમ્મી?
કટિંગ. એટલે લીંબુ નાખી દઉં કે ચડી જાય થોડું.
તો જો લીંબુ ચડી જાય, આપણે અમથું હજી વાર છે જમવાની. અને આ બાજુ જો મેં બટાકાની ચિપ્સ પણ કરી લીધી છે અને બેટર બની ગયું છે ચણાના લોટનું. જો આ ચણાના લોટનું બેટર બનાવી નાખ્યું છે અને આ છે બટાકાની ચિપ્સ. તો મમ્મી જોઈશે મારે આખા ધાણા થોડા કાઢી નાખો ને, બટેકા ઓલા ઉપર છાંટવા મરીન ધાણા. ચાલો હવે બટેકાની ચિપ્સનું ને એનું રેડી થઈ ગયું. હવે આપણે બનાવીએ કેરીનું. જો બતાવું તમને, આ કેરી લીધી છે એક. હવે છાલ ઉતાર નાખીને ચિપ્સ કરી નાખવાની છે આપણે. તો ચિપ્સ કરી નાખીએ પહેલા. તો ચાલો પહેલા ચિપ્સ કરી નાખું પછી બતાવું. તો ચાલો, કોને કેરીના ભજીયા કોઈએ ખાધા જ નહીં હોય I think, મને ખ્યાલ છે ને ત્યાં સુધી. તો આજે છે ને ટ્રાય કરવા માટે કેરીના ભજીયા બનાવું છું. સારા લાગે તો હું પપ્પાને મમ્મીને બધાને ટેસ્ટ કરાવીને તમને કહીશ કેવા લાગે છે. પહેલાં તો કેરીની આવી રીતે છાલ ઉતારી નાખવાની છે. તો જો આપણે આ કેરીની ચીરું કરીને ચિપ્સ એની અંદર નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. સેજ અમથું વધારે નાખવાનું કારણ કે ચણાનો લોટ મોળો હોય એટલે સેજ વધારે નાખવાનું. થોડુંક નાખવાનું લાલ મરચું, થોડુંક નાખવાનું ધાણા જીરું. હવે છે ને ચણાનો લોટ કોરો નાખી દેવાનો, આવી રીતે મિક્સ કરી દેવાનો. આપણે કેમ બટેકાની ચિપ્સ બનાવીએ અને મરચાંની આપણે રિંગ બનાવીએ, કેમ કડકડી રિંગ બનાવતા હોઈએ એ ટાઈપનું જ તે. આને મિક્સ કરી દેવાનું આવી રીતે કેરીને ચણાના લોટને. જો સારા થાય ને એવું લાગશે ને તો હમણાં હું મોટા તપેલામાં બનાવીશ, મોટા તપેલા. કા મમ્મી?
હા, હારા થશે, ભાવશે તો બનાવશે.
હા, ફ્રૂટ ભજીયા મમ્મી ચાલુ કર્યા.
ત્યારે
મમ્મી કાલ તરબૂચના
તરત આખું બોળ દેવાનું.
આખું આખું બોળીને આખા તરબૂચના, આખી ટેટીના,
આખા ઘર ખાઈ લે.
એક તરબૂચનું આપણે બનાવશું, આખું ઘર ખાઈ લેવું. હું કેવું તમારું? કેરીના ભજીયા કોઈએ કર્યા છે ક્યારે જણાવજો, કે પેલા વેલા મારામાં જ જોવો છો બધા.
મેં એને જ જોયા.
નથી જોયા ને મમ્મી? તો પછી તમારે વહુ ગમે ત્યાં બધું લઈ આવે.
તારે બહુ હોશિયાર છે ને મારે.
હોશિયાર બહુ છે,
તારે રસીલા માસી હોશિયાર બહુ ગુતી આવે છે.
બહુ હોશિયાર ગોતી આવ્યા.
હીરો હીરો ગોતી આવ્યા છે.
હીરો હીરો
હીરો
ખુદને ને ખુદના વખાણ કોણ કરે?
લે પણ
હું કરું બોલો, હું મારા ને મારા વખાણ કરું બોલો.
તું ક્યાં, હું કરું છું ને.
આવી ગયું. ચાલો ચીર નાખી દઈએ.
બસ સેજ ખરી ફાસ એટલે.
ચાલો આપણે પાડી દઈએ કેરીના ભજીયા. કા મમ્મી?
હમ.
કેવા લાગશે મમ્મી?
સારા લાગે.
મમ્મી કે હારા લાગે.
ચા લોટ આવે એટલે લગભગ વસ્તુ સારી જ લાગે, ચા લોટ ઉપર હોય ને એટલે.
એ કેરી ધીમે ધીમે પડ બેન, તું મને દજાડતી નહીં, મજા નહીં આવે નહીંતર. કા મમ્મી? ચાલો જો થઈ ગયા છે હવે છે ને, જો અહીંયા બતાવો તળાઈ છે. તો ચાલો આ તો ક્રિસ્પી કેરીને ભજીયા બન્યા મમ્મી.
તો લાલ થયા ને, ચોખાનો લોટ નાખ્યો થોડો?
નથી નાખ્યો, આમાં તો ખાલી ચણાનો જ તે. ચાલો પપ્પાને ચખાડવા પડશે હો મમ્મી.
હા, કાંઈ વાંધો નહીં.
પછી ઉપરથી હજી મસાલો નાખવાનો આપણે. જો થઈ ગયા ક્રિસ્પી ક્રિસ્પી. જો બંધ કરી દઈએ આપણે.
થઈ ગયા ને, લઈ લે.
શું કેવું મમ્મી તમારું?
સરસ દેખાય છે, કલર તો સારો દેખાય છે.
એવું છે?
હમ. છે ને આમ દેખાય છે મસ્ત.
જો લાલ મરચું નાખું છું થોડું. ચાલો હવે મમ્મીનો રિવ્યુ લઈએ કેવા બન્યા છે. ગરમ ગરમ હશે હો મમ્મી. શું કેવું તમારું? જો મસ્ત લાગે કે કેમ લાગે જણાવજો. ચાલો આપણે બહાર જ જઈએ, પપ્પાનો રિવ્યુ તો લેવાનો જ હોય આપણે. લાઈટ કરીએ. ચાલો ત્યાં છે ને થોડાક ઠરી પણ જાય ભજીયા. પપ્પા ને મમ્મી બે હવે ચાખે છે કેરીની ફ્રેન્ચ ફ્રાઈસ.
આમ હા આમ
હજી ચાખવા જ દ્યો એને, ખાટા મીઠા લાગે છે. શું કેવું પપ્પા તમારું?
બરાબર.
હજી ટેસ્ટ નથી પકડાણો?
સરસ થયા છે, સરસ થયા.
સરસ ત્યાં
ફર્સ્ટ ક્લાસ. આપણે પહેલા વહેલા ખાધા.
ને? હવે મમ્મી ચાખીને કે કેવા લાગે છે.
ખાટા મીઠા.
ખાટા મીઠા લાગે છે. હે ને? તો તમારે કોઈને બનાવવા હોય તો બનાવજો કા મમ્મી? ચાલો હાર્દિકને ટેસ્ટ માટે રાખીએ થોડાક ને બીજા તમે ને મમ્મી ને પપ્પા અમે બધા ત્રણેય ખાઈ જઈએ છીએ, બરાબર? તો હાર્દિક આવી ગયા છે, બરાબર ને હાર્દિક?
હો.
તો આજે તો કેવો વરસાદી માહોલ હતો નહીં?
હા, બહુ વરસાદ હતો બધે છે.
તો જો તમારા માટે બનાવ્યા છે મેં કેરીના ભજીયા.
હે,
હા,
એ કેવા?
આવા આ જોત ખરા, તમે ચાખો જ ખરા, તમારા માટે ટેસ્ટ કરવા રાખ્યા છે.
બહુ મસ્ત થયા છે ભાઈ.
બહુ મસ્ત ત્યાં મમ્મીને ને બહુ મજા જ આવી ગઈ.
હા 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 હા, બહુ સરસ છે, બહુ સરસ છે,
મમ્મી
અતિ ઉત્તમ છે,
કેવા લાગ્યા? સાચું કયો. હાલો
બહુ ઉત્તમ, સારા છે, સરસ છે.
સરસ. હા, એવું દાંત કાઢીને નહીં, સાચો રિવ્યુ આપો. હાલો હવે સાચું
સાચું સાચું સાચું સાચું.
મસ્ત છે પણ.
હમ.
ખાટા મીઠા હારા લાગે એમ. તો જો આ મસ્ત અમારા ભજીયા ખાઈ રહ્યા છે સાહેબ. શું કેવું હે ને?
બહુ સરસ, બહુ સરસ.
જો બહુ સરસ બહુ સરસ કરી રહ્યા છે ને અહીંયા જો અમારી બટેકા પૂરી થઈ રહી છે ને અહીંયા મરચાના ભજીયા તળાઈ રહ્યા છે. હાર્દિક માટે છે ને એને ધાણા, ઓલા સૂકા ધાણા અને મરી ઉપર હોય ને એવા બહુ ભાવે કા, તે એના માટે જોઈ કર્યા છે.
એટલે
મમ્મી આ એક ઘાણ કરી નાખે ને પછી એ તળે કા મમ્મી? હું નાખતી જાઉં, તમે ખાલી આમ પકડજો ને એટલે હું ભભરાઈ દઈશ ઓલા મસાલો.
હા, પછી હું તળી નાખું છું, બબરાઈ દે.
હા એમ, હા ચાલુ કરી દઉં.
હમ.
જો બટેકા પૂરી હોય ને આવી રીતે મૂકે ને મમ્મી, એટલે ઉપરથી થોડાક આવી રીતે ધાણા નાખી દેવાના અને થોડોક મરીનો પાવડર. જો અહીંયા બતાવો, લાવો બતાવું હું. જો આપણી મસ્ત મજાની બટેકા પૂરી જો તળાઈ રહી, જો આવી રીતે ઉપર જ ભભરાઈ દેવાનું એટલે છે ને મમ્મી ચોંટી જાય એના હારે, ઉપરથી નહીં મસાલો નાખવાનો.
હા, ભીનું હોય એટલે ઉડી ચોટી જાય.
હા તેલ ઊનું હોય.
ભીનું હોય ને એટલે. હા,
તો જો આપણી બટેકા પૂરી થઈ રહી છે રેડી કા મમ્મી? બેસી જાશું હમણાં જમવા.
હમણાં ચડી જશે.
જો હું હાર્દિક ગયા હતા આઈસ્ક્રીમ લેવા માટે, કહેવાય ને કેરીના ભજીયા ગરમ ગરમ ખાય ને પછી જો લઈ આવી છું આઈસ્ક્રીમ મસ્ત મજાનો. હાલ્યો, કેવો લાગ્યો મમ્મી? અલગ છે ને, અલગ ભાતનો
સરસ, અલગ જ, અલગ જ છે. આવો તો જોયો.
નથી જોયો ને પપ્પા તમે નથી જોયો?
નહીં.
તો લાવ્યો ને.
આ જો એટલે જ તે અલગ મેં કીધું લઈ જાય. હાર્દિક કે આ લઈ કે આ હારા છે એમ. તો જો હાર્દિક તો ન્યા ચડી ગયા ઠેઠ. પછી બહુ ઈચ્છા નહોતી એટલે ખાધો તો બે વચ્ચે, તમારા પપ્પા વચ્ચે એક લીધો, મારી હાર્દિક વચ્ચે એક લીધો. જો ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા કા મમ્મી?
હા, ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા, કોણ ખાવા?
ચાલો, તમારે નથી ખાવો?
હા, તો ખાવાનું આવું.
ચાલો જો મારે કાનો આઈસ્ક્રીમ ખાઈશ જો. અરે વાહ, મીઠું મીઠું કે તો. જો આઈસ્ક્રીમ બહુ કોસ્ટલી છે હો, કોઈ ભાવ પૂછતા નહીં મમ્મી, તમે ન પૂછતા.
હા,
મમ્મીને પછી ખાય પેલા પછી એમ થઈ જાય ઓહો આવો લવાય આટલો મોંઘો કા મમ્મી? કેટલાનો હશે જણાવો, વિચારીને તો કયો ખાલી.
નહીં આવે. મેં તો બધા 25 રૂપિયા એટલે પછી હું 50 રૂપિયા
80-90 રૂપિયાનો છે આ.
વધારે છે.
90 રૂપિયાનો આવ્યો જો આ કોન. તો ચાલો હવે આ વિડીયોને એન્ડ કરી દઈશું, ઠંડા થઈ જઈએ. વિડીયોને એન્ડ અહીંયા જ કરીએ, કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.